અને વાપી નગરપાલિકા વિસ્તારમાં ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું. પાલિકાના વિરોધ પક્ષના નેતા દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો. ખાડાઓનું પૂજન કરવામાં આવ્યું અને આ વિરોધ નોંધાવવામાં આવ્યો. ખાડાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મસમોટા ખાડા રસ્તા ઉપર અને આ બિસ્માર રોડને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. અવારનવાર અકસ્માત થવાનું સ્થાનિકોને ભય રહે છે. સ્કૂલ વાન ચાલકો અને વિદ્યાર્થીઓને પણ હાલાકી પડે છે. વહેલી તકે ખાડાઓ રસ્તાનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ હવે થઈ છે અને જો માંગ નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારી એ માંગ છે કે વાપી નગરપાલિકામાં તમામ તમામ રોડ, જે વાપી નગરપાલિકાના 11 11 વોર્ડના રોડ છે, તાત્કાલિક મતલબમાં 10 દિવસમાં અગર એ લોકો રોડનું કામ નહીં પૂર્ણ કરશે તો વાપી નગરપાલિકામાં અમે દરેક જનહિતનો પ્રોગ્રામ રાખશું અને હજારોની સંખ્યામાં ભેગા થઈ નગરપાલિકાને ઘેરાવ કરશું અને નગરપાલિકામાં તાળાબંધીનો પ્રોગ્રામ માટે એમને વિનંતી બી કરી છે અને અપીલ બી કરી છે.
સ્કૂલ લોકો છોકરા લોકોને સ્કૂલ જવામાં બી ઘણું લેટ થાય છે, ઘણું એ લોકોને બી માનસિક ત્રાસ મળી રહ્યો છે. એટલે આ વારંવાર રજૂઆત કરવા કરતાં એ લોકો એક વારનું કેમ કામ નથી કરતા? શું કામ? અમને તો એવું લાગે છે કે આમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ને કામ બરાબર ઢંગથી થઈ નહીં રહ્યું છે, એટલે આ.